ના ના, પણ હું વાંધો છે? અમારી જ છે ભાઈ.
સરકારી
સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે. ખાસ કરીને બે બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા. તો અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકેન્ટ કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપીશું તો શું થશે?
હવે વેકેન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં જે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે પચાસ
સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી, હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું જ છે ને, એમાં ક્યાં ના પાડીએ તમારે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ પણ ના, હું તમારી જોડે છું.
તમે આપવાના છો? તમે આપવાના છો?
તમે આવેદન પત્ર ના પાડી, આવેદન પત્ર અમને આપવાનું છે.
ના ના, તમે આપવાના છો. આ તમે આપવાના છો કે તમે આપવાના છો?
હું કહી દઉં, હું તમારી જોડે છું. આવેદન પત્ર
પ્રવેશ
બોલાવી લો,
તમને આપવા પણ તમે બહાર આવીને
પ્રક્રિયા પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે.
બોલાવી લો.
દસ માણસો બસો માણસો
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય, અંદર જાય, બહાર નહીં જવાય.
સાહેબ શ્રી, અમને સમજાવવા
આવેદન પત્ર આપવા ના જાય, દસ માણસો જાય.
હા, એ જશે, પાંચ જ જણા જશે.
કરતા એમને સમજાવો ને, બોલાવી લો.
બસ, તો પછી થોડી વાર આવી જાઓ.
એ પાંચ જ નહીં જશે, પાંચ જ જણા જશે
ના ના ભાઈ, કોઈ જાય નહીં.
તમે દસ
ના ના, કોઈ જાય નહીં.
અંદર, પણ અહીંયા બધા ઉભા બધા ઉભા રહેશે અહીંયા.
એમને બોલાવી લો.
દસ માણસ સિલેક્ટેડ તમે કહી દો, એ આવે જ છે, આવે જ છે.
અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો. હા, બોલાવી લો.
તમે ના પડો તો હું છું આવેદન પત્ર આપવા માટે.
ના ના ના, અમે આવ્યા છે ને, અમે
હું કહું છું ને તમને. હા હા,
તમે બોલાવી લો.
દસ તું જ કર ને, બાકી લોકો બહાર.
શિષ્યવૃત્તિની યોજના છેલ્લા બે હજાર દસથી જે ચાલુ હતી, જે યોજનાને અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડીને એ યોજના બંધ કરવામાં આવી છે. જેના લીધે બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિપ્લોમા હોય, એમએસસી હોય, એમએસસી હોય, બીએસસી હોય, તમામ પ્રકારના સાહીઠ હજાર વિદ્યાર્થીઓને આમાં અસર થઈ છે, જે લોકો સ્કોલરશીપથી વંચિત રહેવાના છે. અને આ વિદ્યાર્થીઓને અનેક જે કોલેજો હતી જેમણે મેનેજમેન્ટ કોટામાં એડમિશનો આપ્યા હતા, એમણે પણ રિટર્ન ડોક્યુમેન્ટ આપીને એમના એડમિશનો રદ કરી દેવામાં આવ્યા છે. ત્યારે